દોસ્તો, ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે શરદ પૂનમના દિવસે ચાંદાના અજવાળામાં રાખેલી ખીર ખાવાથી તેના શું ફાયદા થાય? તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે શરદ પૂનમના દિવસે ચાંદાના અજવાળામાં રાખેલી ખીર ખાવાથી શું શું ફાયદા થાય છે. તો સૌપ્રથમ શરદ પૂનમ ક્યારે આવે છે? તો શરદ પૂનમ આસો માસના શુક્લ પક્ષની પૂર્ણિમાને આપણે શરદ પૂનમ કહીએ છીએ. તો આ વખતે શરદ પૂનમ 6 તારીખે આપણે ઉજવવામાં આવવાની છે. તો શરદ પૂનમના દિવસે જે ખીર ખાવામાં આવે છે તેના શું શું ફાયદા હોય છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. એ પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો શરદ પૂનમના ઘણા બધા ફાયદા છે. શરદ પૂનમ આસો માસની શુક્લ પક્ષની પૂર્ણિમાએ શરદ પૂનમ આવે છે. શરદ પૂનમ હિન્દુ ધર્મમાં બીજી બધી પૂર્ણિમા કરતાં શરદ પૂનમનું મહત્વ બહુ જ ખાસ રહ્યું છે. એવી માન્યતા છે કે આખી રાત ચાંદાના અજવાળામાં જે ખીર રાખવામાં આવે છે તેની અંદર ઔષધીય ગુણ આવી જાય છે અને તે ખીરનું સેવન કરવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એટલે દોસ્તો, આ શરદ પૂર્ણિમા જે છે, આસો સુદ નવરાત્રિ જે હોય છે, શારદીય નવરાત્રિ હોય છે, તે પૂરી થયા બાદ શરદ પૂર્ણિમા આવે છે. શરદ પૂર્ણિમા આવતાની સાથે લોકો પોતાના ઘરમાં સાફ સફાઈ કરે છે અને આ સાફ સફાઈનું મહત્વ એ છે કે આ દિવસોમાં મા લક્ષ્મી પૃથ્વી ઉપર વાસ કરતા હોય છે, પૃથ્વીની અંદર ભ્રમણ કરતા હોય છે. જે લોકો પોતાના ઘરમાં સાફ સફાઈ રાખે છે, સ્વચ્છતા રાખે છે, તેના ઘરની અંદર મા લક્ષ્મીનો વાસ થાય છે. એટલે જ આ દિવસોમાં લોકો પોતાના ઘરની અંદર સાફ સફાઈ કરતા હોય છે. એટલું જ નહીં પરંતુ દોસ્તો, જે ઘરમાં એકદમ શાંત વાતાવરણ હોય, જે ઘરની અંદર બાળકો ખિલખિલાટ કરતા હોય, તે ઘરની અંદર મા લક્ષ્મીનો વાસ થાય છે. આ જોઈને મા લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે, એટલે તે ઘરમાં મા લક્ષ્મી પહેલા પ્રવેશ કરે છે. અને જેનું ઘર એકદમ સ્વચ્છ અને સુંદર હોય છે તેમને મા લક્ષ્મી તેમને સારું એવું આયુષ્ય પ્રદાન કરે છે અને તેમનું ઘર ધન દોલત અને સુખી સંપન્ન રહે તેવા આશીર્વાદ તે ઘરના લોકોને આપે છે. અને શરદ પૂર્ણિમાનું બીજું મહત્વ એ છે કે ચાંદાના અજવાળામાં રાખેલી ખીર જે હોય છે તેની અંદર ચંદ્રમાનું જે અમૃત હોય છે તે અંદર ઉમેરાય છે અને તેની અંદર ઔષધીય ગુણ ભળી જાય છે. અને બીજા દિવસે સવારે જો આ ખીર ખાવામાં આવે તો લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે ચંદ્રમાને મન અને ઔષધિનો દેવતા માનવામાં આવે છે. જ્યારે શરદ પૂનમ હોય છે ત્યારે તેમને સોળે કળાએ આ ચંદ્રમા ખીલેલો હોય છે અને તેમના અજવાળામાં જે ખીર રાખવામાં આવે છે તેની અંદર ઔષધીય ગુણ આવી જાય છે. જ્યારે ચાંદીના પાત્રમાં આ ખીરને ખાવામાં આવે છે તો આપણે આખું વર્ષ નિરોગી રહીએ છીએ. જ્યારે ખીરની અંદર ઉપયોગ થાય છે ચોખા, સાકર અને દૂધ, તે ત્રણેય ચંદ્રમાના કારક હોય તેવું માનવામાં આવે છે. એટલે ઘણા ઔષધાલયો હોય છે તેમાં પણ આ ચંદ્રમાની અંદર અજવાળામાં રાખેલી ખીર ખાવાના ઉપાયો સમજાવવામાં આવે છે. એટલે આખું વર્ષ જો આપણે નિરોગી રહેવું હોય તો આ શરદ પૂનમના દિવસે જે ચાંદાના અજવાળામાં રાખેલી ખીર છે તે ખાઈએ તો આપણે આખું વર્ષ નિરોગી રહીએ છીએ. કારણ કે ચાંદી જે છે, ચાંદીના પાત્રમાં ખીર ખાવામાં આવે છે એટલે ચાંદી જે છે તેની પ્રતિરોધક ક્ષમતા વધારે હોય છે અને તેનાથી કીટાણુઓ પણ દૂર રહે છે.
એટલે એવી માન્યતા છે કે જે આખી રાત ચાંદાના અજવાળામાં રહેલી ખીર હોય છે તે બીજે દિવસે સવારે ચાંદીના વાસણમાં ખાવામાં આવે તો આપણી પ્રતિરોધક ક્ષમતા પણ વધે છે. એટલે દોસ્તો, આવું ઘણા બધા ઔષધીય પુસ્તકોમાં પણ દર્શાવવામાં આવ્યું છે. એટલે જે ચંદ્રમા હોય છે તે ચંદ્રમાની અંદર જે અમૃતનો વાસ થાય છે તેવું કહેવામાં આવે છે કે તે અમૃત સીધું જ આ ખીરમાં ઉમેરાય છે અને આ ખીર ખાવાથી આપણી યૌવન ક્ષમતા પણ વધે છે. એટલે દોસ્તો, આ પૂર્ણિમાને ખીરનું મહત્વ હતું. અને એવું કહેવામાં આવે છે કે જે રાવણ હતો તે રાવણ આ શરદ પૂનમના દિવસે તેમના જે કિરણો હોય તે એક અરીસા ઉપર કેન્દ્રિત કરતો અને અરીસાના ઉપરથી જે પ્રકાશ કેન્દ્રિત થતો તે પોતાના નાભીમાં નાખતો, એટલે તેની યૌવન ક્ષમતા વધતી અને તેથી જ તે એટલો શક્તિશાળી હતો. એટલે શરદ પૂનમના દિવસે જે રાખેલી ખીર હોય છે તે એકદમ શીતળ હોય છે, સાત્વિક હોય છે અને તે પિત્ત શામક હોય છે. એટલે આપણે આખું વર્ષ પ્રસન્ન રહીએ છીએ અને આખું વર્ષ આપણે નિરોગી પણ રહીએ છીએ. એટલે આ દિવસે આપણે આખી રાત મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. મા લક્ષ્મીના જે અનેક પ્રકારના મંત્રો છે તેનો જાપ કરવો જોઈએ, જેથી મા લક્ષ્મી આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણા ઘરમાં ધન અને સુખ સંપત્તિના આશીર્વાદ આપે. શરદ પૂનમના રાત્રે જે ચંદ્રમાની શીતળ એકદમ ઠંડી આહલાદક ચાંદની હોય છે તેમાં લોકોને બેસવું જોઈએ. આનાથી તેમની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જેમ લોકો ઓછા વસ્ત્રો પહેરીને ચંદ્રમાની ચાંદનીમાં ફરે છે તો તેમની રોગ પ્રતિકારક ક્ષમતા વધે છે. અને બીજી વાત કરીએ તો આ ચાંદની રાત જે છે તે દમના લોકો જે હોય છે, જેમને શ્વાસ ચડતો હોય તેમની માટે આ ચાંદની રાત બહુ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તે આ ચાંદની રાતમાં ફરે છે તો તેમને માટે આ રાત બહુ જ લાભકારી થાય છે અને ગુણકારી થાય છે. આ શરદ પૂનમની રાત્રિ જ્યારે હોય છે ત્યારે આપણે ઓછા વસ્ત્રો પહેરીને આપણે અગાસી અથવા તો કોઈ ખુલ્લા મેદાનમાં આપણે ચાલીએ તો આપણી ઉર્જામાં વધારો થાય છે. અને જ્યારે આ શરદ પૂનમ હોય છે ત્યારે આપણે એકી ટસે ચંદ્રમાની સામું જોઈ રહીએ તો આપણે જે નેત્રની શક્તિ હોય છે તે ઓછી થાય છે અને નેત્રની શક્તિ વધે છે. અને જો એ જ રાત્રે આપણે સોયમાં દોરો પરોવીએ તો આપણે નેત્રનું તેજ વધે છે. એટલે દોસ્તો, આ મહત્વ હતું કે ચંદ્રમાના અજવાળામાં રાખેલી ખીર ખાવાનું અને શરદ પૂનમના દિવસે કેવા કેવા લાભો થાય છે તેનું ખાસ વિશેષ મહત્વ આ વિડીયોમાં તમને સમજાવવામાં આવ્યું છે. એટલે દોસ્તો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને કંઈક જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા પરિવાર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.